જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો. કોઈ શહેરમાં એક વૃદ્ધ ચોર રહેતો હતો. તેમને સોળ વર્ષનો પુત્ર પણ હતો. જ્યારે ચોર વૃદ્ધ થયો ત્યારે તેણે તેના પુત્રને ચોરીથી ચોરીની કળા શીખવવાનું શરૂ કર્યું. થોડા દિવસોમાં છોકરો ચોરીની કળામાં નિપુણ બની ગયો. પિતા અને પુત્ર બંને આરામદાયક જીવન જીવવા લાગ્યા. એક દિવસ ચોરે તેના પુત્રને કહ્યું, જુઓ પુત્ર, કોઈએ ક્યારેય ઋષિ મુનિઓની વાત ન સાંભળવી જોઈએ. જો કોઈ મહાત્મા ક્યાંક ઉપદેશ આપે તો કાનમાં આંગળીઓ નાખીને ત્યાંથી ભાગી જાઓ. એવું એના પિતા એક પુત્રને કહે છે. સમજો? હા બાપુ, હું સમજુ છું. એક દિવસ છોકરાએ વિચાર્યું, આજે રાજાના ઘરે કેમ હાથ સાફ ન કરું? એમ વિચારીને તે ત્યાં ચાલવા લાગ્યો. થોડે દૂર ગયા પછી તેણે જોયું કે રસ્તાની બાજુમાં કેટલાક લોકો ભેગા થઈને ઊભા હતા. તેણે પસાર થતા એક માણસને પૂછ્યું, તે જગ્યાએ આટલા બધા લોકો કેમ એકઠા થયા છે? તો તે વ્યક્તિએ જવાબ આપ્યો, એક મહાત્મા ત્યાં ઉપદેશ આપી રહ્યા છે. અને આ સાંભળીને તે ચોંકી ગયો. હું તેમનો ઉપદેશ નહીં સાંભળીશ એમ વિચારીને તેણે કાનમાં આંગળીઓ નાખી અને ત્યાંથી ભાગી ગયો. ભીડની નજીક આવતા જ તે એક પથ્થરને ઠોકર મારીને પડી ગયો. તે સમયે મહાત્માજી કહેતા હતા, કોઈએ ક્યારેય જૂઠું ન બોલવું જોઈએ. જે વ્યક્તિનું મીઠું ખાય છે તેના વિશે ક્યારેય ખરાબ ન વિચારવું જોઈએ. જે વ્યક્તિ આવું કરે છે તેને ભગવાન હંમેશા ખુશ રાખે છે. આ બે શબ્દો તેના કાને પડ્યા. તે ઝડપથી ઊભો થયો અને કાન બંધ કરીને રાજાના મહેલ તરફ ગયો. ત્યાં પહોંચ્યા પછી જેમ તે અંદર જવા માંગતો હતો અને ત્યારે ત્યાં બેઠેલા ગાર્ડે તેને અટકાવ્યો. અરે, તમે ક્યાં જાઓ છો? તમે કોણ છો? તેને મહાત્માની સલાહ યાદ આવી. કોઈએ જૂઠું ન બોલવું જોઈએ. ચોરે વિચાર્યું, આજે સત્ય કહેવાનો પ્રયાસ કરો. તેણે જવાબ આપ્યો, હું ચોર છું. હું ચોરી કરવા જઈ રહ્યો છે. ઠીક છે, જાઓ. તેણે વિચાર્યું કે તે મહેલનો નોકર હશે. મજાક કરું છું. સાચું બોલીને ચોર મહેલમાં પ્રવેશ્યો. એક રૂમમાં પ્રવેશ્યો ત્યાં પુષ્કળ ધન અને ઝવેરાત જોઈને તેનું હૃદય આનંદથી ભરાઈ આવ્યું. તેને બધા પૈસા એક થેલીમાં ભરીને બીજા રૂમમાં પ્રવેશ કર્યો. ત્યાં એક રસોડું હતું. ત્યાં અનેક પ્રકારના ભોજન ખોરાક રાખવા રાખવામાં આવ્યા હતા. તેણે ખોરાક લેવાનું શરૂ કર્યું. ખોરાક ખાધા પછી તેણે થેલી ઉપાડી અને ચાલવા માંડ્યો. ત્યારે તેને મહાત્માની સલાહ યાદ આવી, જેનું મીઠું ખાવો તેનું ખરાબ વિચારશો નહીં. તેણે મનમાં કહ્યું, તમે ખાધું તેમાં મીઠું હતું, તેમાં પણ કોઈને એનું ખરાબ ન લાગવું જોઈએ. એમ વિચારીને એણે બેગ ત્યાં જ રાખી અને ત્યાંથી પાછો ચાલ્યો ગયો. ગાર્ડ ફરી પૂછ્યું, શું થયું? તમે તો ચોરી કેમ ન કરી? જુઓ, જેનું મીઠું ખાધું છે તેના વિશે ખરાબ વિચારવું જોઈએ નહીં. મેં રાજાનું મીઠું ખાધું છે, એનો ખોરાક ખાધો છે, તેથી હું ચોરીનો માલ ત્યાં જ રાખી આવ્યો, લાવ્યો નહીં, ત્યાં રસોડામાં જ મૂકી ગયો. આટલું કહી ત્યાંથી તે ચાલ્યો ગયો. બીજી બાજુ રસોઈયાએ બૂમ પાડી, મને પકડો, મને પકડો, ચોર ભાગી રહ્યો છે. ચોકીદારે ચોરને પકડીને કોર્ટમાં રજૂ કર્યો. જ્યારે રાજાએ પૂછ્યું તો તેણે કહ્યું કે એક મહાત્માએ આપેલી સલાહ મુજબ મેં જ્યારે રક્ષક દ્વારા પૂછવામાં આવ્યું ત્યારે મેં મારી જાતને ચોર જાહેર કરી દીધી, કારણ કે હું ચોરી કરવા આવ્યો હતો. તમારા પૈસા ચોર્યા પણ તમારો ખોરાક પણ ખાધો. જેમ મીઠું ભેળવેલું હોય ખોરાકમાં, એટલા માટે તેણે તમારી સાથે ખરાબ વર્તન ન કર્યું અને પૈસા છોડીને ભાગી ગયો. તેના જવાબથી રાજા ખૂબ ખુશ થયો અને તેને તેના દરબારમાં નોકરી આપી.
જ્યારે તે બે ચાર દિવસ ઘરે ન ગયો ત્યારે તેના પિતાને ચિંતા થઈ કે તેનો પુત્ર પકડાઈ ગયો છે. પરંતુ જ્યારે છોકરો ચાર દિવસ પછી પાછો આવ્યો ત્યારે તેના પુત્રને સરસ વસ્ત્રોમાં જોઈને પિતાને આશ્ચર્ય થયું. છોકરાએ કહ્યું, બાપુજી, તમે કહેતા હતા કે કોઈ સંતની વાત ન સાંભળતો, પણ મેં એક મહાત્માની વાત સાંભળી અને તે પ્રમાણે કામ કર્યું અને તો જુઓ, સત્યનું ફળ, મને મહેલમાં સારી નોકરી મળી ગઈ. જો આ વિડીયો ગમ્યો હોય અને આની પાછળનો સાર તમને જો ગમ્યો હોય તો વિડીયો તમારા મિત્રો, સગા સંબંધીઓ સાથે અચૂકથી શેર કરજો અને અત્યાર સુધી વિડીયો જોતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો. જય શ્રી કૃષ્ણ. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.